ધોરાજીમાં નગરપાલિકામાં એક તરફ ચૂંટણીનો જંગ ખેલાશે અને આ જ સમયમાં સ્થાનિક લોકો નગરપાલિકા તંત્રથી નારાજ અને રોષ જોવા મળેલ. ધોરાજીના વોર્ડ નંબર નવ અને સત્યમ શિવમ સુંદરમ વાડી વિસ્તારમાં પીવાના પાણી અને સાફ સફાઈની રામાયણ જોવા મળી. સ્થાનિક મહિલાઓ રણચંડી બની ધોરાજી નગરપાલિકા કચેરીમાં કર્યો ઘેરાવ. નગરપાલિકા તંત્રની અધિકારી આપ્યું ફક્ત આશ્વાસન. સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળ્યો. જ્યાં સુધી પોતાના વિસ્તારમાં થતા પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી કોઈએ મત માંગવા આવવું નહીં, મત કોઈને આપશું નહીં. ધોરાજી નગરપાલિકા હાય હાયના નારા લગાવી અને વિરોધ વ્યક્ત કર્યો.
તમે રેકોર્ડિંગ કરી લીધું. હું પોસિયા રીટા, વોર્ડ નંબર નવ માંથી આવું છું. પાણીનો પ્રશ્ન છે, સફાઈનો પ્રશ્ન છે. પાણી છ દિવસે આવે છે, પંદર થી વીસ મિનિટ પાણી આવે છે અને પાણી એટલું ગંધાય છે કે વાત જ પૂછોમાં. કપડાનું જે પાણી ધોયેલું હોય ને એ સારું હોવું હોય છે અને ભરવાની સગવડ બધાયને, સામાન્ય માણસો હોય એને એટલી હોતી નથી. છ દિવસે પાણી આવે તો પાણીનો સંગ્રહ કેમાં કરવો અને કઈ રીતના અમારે રહેવું, કઈ રીતના શું કરવું?
નગરપાલિકા શું કીધું?
હમ નગરપાલિકા બસ બે મહિનાથી એવું જ કે છે, અમે આવી છીએ, આવી છીએ, પંદર મિનિટમાં આવી છીએ.
નગરપાલિકા શું કીધું?
એમાં બે મહિના થયા, કોઈ દિવસ અમને એને જવાબ સારો જ આપ્યો છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.